નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, હાલ જેટલા પણ રેશન કાર્ડ છે, જે લોકોને હાલ ફ્રી અનાજ પણ મળી રહ્યું છે, પૈસાવાળું પણ અનાજ મળી રહ્યું છે, તો એમના માટે એક મોટો અપડેટ સરકાર તરફથી આવી ગયો છે. મિત્રો, હાલ ઘણા રેશન કાર્ડમાં વ્યક્તિઓ મરી ગયા હોય, વિદેશ જતા રહ્યા હોય અથવા તો એ લગ્ન થઈ ગયા હોય, છતાં પણ નામ કમી નથી કરાવતા, તો એટલા માટે એક સરકારે એક પગલું ભર્યું છે. મિત્રો, સરકાર દ્વારા એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેના વડે તમે તમારા જે રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યો હોય એમની ઈ કેવાયસી તમારે કમ્પલસરી કરાવવી પડશે, ફરજિયાત કરાવવી પડશે, તો જ તમારા રેશન કાર્ડમાં નામ ચાલુ રહેશે. જો નહીં કરો તો તમારું રેશન કાર્ડમાંથી નામ કમી થઈ જશે અને તમને અનાજ પણ નહીં મળે. તો આજના વિડીયોમાં ટોટલ માહિતી બતાવવાનો છું. બીજું કે એક મોબાઈલમાંથી ઘણા બધાની ઈ કેવાયસી પણ કરી શકીએ, એની પણ આપણે આ વિડીયોમાં માહિતી લઈશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે તમારા જે મોબાઈલ છે એના કોઈપણ બ્રાઉઝરમાં જઈને અને તમારે બે એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. મિત્રો, આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ જ તમારે ઈ કેવાયસી થશે. તો સૌથી પહેલાં તો તમારે જે મોબાઈલ છે એના બ્રાઉઝરમાં તમારે લખવાનું છે EFPS Gujarat help, FPS Gujarat help લખવાનું છે. ઓકે, આ રીતે લખશો તો પહેલી જ તમને એક સાઇટ મળી જશે એફપીએસ હેલ્પ નામની. તો એના પર સિમ્પલી તમારે ક્લિક કરી એ સાઇટને ઓપન કરી લેવાની છે. મિત્રો, એ સાઇટ ઓપન કરશો એટલે તમને એક પોસ્ટ મળી જશે, રેશન કાર્ડ ધારકો માટે મહત્ત્વનો નિર્ણય. તો આ રે પહેલી જ પોસ્ટ છે, તો એ પોસ્ટને તમારે ખોલી લેવાની છે. તો આ પોસ્ટ ખોલશો એટલે તમને અંદર માહિતી મળી જશે, દરેક પરિપત્ર પણ મળી જશે. તો અહીંયાથી તમારે બે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. પહેલી છે my ration application અને બીજી છે આધાર ફેસ આરડી એપ. તો મિત્રો, આ બંને એપ્લિકેશનની લિંક આપણે અહીંયા મૂકેલી છે. ડાઉનલોડ નાવ પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ પ્લે સ્ટોર ઓપન થઈ જશે અને તમારી my ration application છે એ અહીંયાથી તમે ઇન્સ્ટોલ કરી શકશો મોબાઈલમાં. તો જેવું તમે ઇન્સ્ટોલ પર ક્લિક કરશો, તમારી જે એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ થઈ જશે. ફરી તમારે બેક આવી જવાનું છે અને જે ફેસ આરડી એપ્લિકેશન છે એને પણ તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ઓકે, તો my ration application open થઈ ગઈ છે. હવે તમારે ફેસ આરડી એપ્લિકેશન અહીંયાથી તમે જોઈ લેવાની છે. બીજા નંબરની જે એપ્લિકેશન છે ફેસ આરડી છે, તો એના પર ડાઉનલોડ નાવ ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ પ્લે સ્ટોર પર તમને ફેસ આરડી એપ્લિકેશન છે એને ઇન્સ્ટોલ કરવાનો ઓપ્શન મળી જશે. તો સિમ્પલી તમારે એને ઇન્સ્ટોલ કરી લેવાની છે. સમથિંગ 30થી 40 એમબીની સાઇઝ છે એપ્લિકેશનની, તો થોડો વેઇટ કરી લેજો. અમુક મોબાઈલમાં કમ્ફર્ટેબલ નથી હોતી, તો તમારે જ્યારે પણ પ્રોબ્લેમ આવે તો તમારો જે મોબાઈલ છે એને અપડેટ કરી લેજો. 9.0નું વર્ઝનની ઉપરનો મોબાઈલ હશે એમાં જ આ એપ્લિકેશન સપોર્ટ કરશે. ઓકે, તો આ એપ્લિકેશન ઇન્સ્ટોલ થયા બાદ આ રીતે કંઈ ઇન્ટરફેસ આવશે, એટલે તમારે જે <coughs> એપ્લિકેશન છે એ અનઇન્સ્ટોલનો ઓપ્શન મારશે અહીંયાથી. તો જે તમારી એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ સક્સેસફુલી થઈ ગઈ હશે, ખાલી અનઇન્સ્ટોલનો જ ઓપ્શન આવશે. તો તમારે સમજવું કે તમારી જે એપ્લિકેશન છે આધાર ફેસ આરડી એ સક્સેસફુલી ઇન્સ્ટોલ થઈ ગઈ છે. હવે મિત્રો, તમારે સિમ્પલી તમારા મોબાઈલમાં જે my ration application install કરી છે એને તમારે ઓપન કરી અને એકાઉન્ટ બનાવવાનું છે. તો આ my ration એપ્લિકેશનને તમારે સિમ્પલી ઓપન કરી લેવાની છે. ઓપન કરશો એટલે તમને આ રીતે કંઈ એપ્લિકેશનનો ઇન્ટરફેસ મળશે. તો તમારે અહીંયાથી તમે ગુજરાતી ભાષા સિલેક્ટ કરી લેજો. નવા વપરાશકર્તા, અહીંયા નીચે તમને ભાષા ચેન્જ કરવાનો ઓપ્શન આવે તો ગુજરાતી સિલેક્ટ કરી લેજો. ત્યારબાદ નવા વપરાશકર્તા પર ક્લિક કરી અને તમારું જે એકાઉન્ટ છે એ બનાવવાનું છે તમારે. ઓકે, તો અહીંયા તમારે સૌથી પહેલાં તો તમારું જે નામ હોય એ નામ લખી શકો છો, કોઈ પણ નામ લખી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. ત્યારબાદ જે તમારો મોબાઈલ નંબર હોય એ લખવાનો છે. ઓકે, મોબાઈલ નંબર લખ્યા બાદ તમારે ઓટીપી મોકલો પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો તમારા મોબાઈલમાં એક વેરિફિકેશન કોડ આવશે. મિત્રો, વેરિફિકેશન કોડ 6 અક્ષરનો હશે, એમાં ABCD પણ હોઈ શકે અને નંબર પણ હોઈ શકે. તો હું મોબાઈલમાં ચેક કરી લઉં છું વેરિફિકેશન કોડ આવ્યો છે કે નહીં. તો હા, મારા મોબાઈલમાં આવી ગયો છું. તો આ વેરિફિકેશન કોડ એ એક નંબર છે અને બીજા જે ABCDનો અક્ષર છે અને નંબર છે. તો આ રીતનો છે A2C418. તો આ રીતનો ઓટીપી મારા મોબાઈલમાં આવી ગયો છે. તો એ મોબાઈલમાં ઓટીપી એન્ટર કર્યા બાદ મારી નોંધણી કરો પર તમારે સિમ્પલી ક્લિક કરી લેવાનું છે. મિત્રો, જેવું ક્લિક કરશો તો અહીંયા તમને એક મેસેજ મળી જશે કે તમારું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ ચૂક્યું છે. હવે તમારે સિમ્પલી ફરીવાર એપ્લિકેશન ઓપન કરી તમારો મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો છે અને મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ ઓટીપી મોકલો પર ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું ઓટીપી મોકલશો તો તમારા મોબાઈલમાં ફરી એક ઓટીપી આવશે. એ ઓટીપીને તમારે સિમ્પલી અહીંયા એન્ટર કરી લેવાનો છે અને ચકાસો પર ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું ચકાસો પર ક્લિક કરશે તમારે એક 4 અક્ષરનો કોઈપણ પિન સેટ કરવાનો છે. તો તમે સિમ્પલ 1234 1234 એવી રીતે બે વખત અહીંયા સેટ કરી અને મારો પિન સેટ કરો પર ક્લિક કરી લેવાનું છે. જેવો પિન સેટ કરશો તમારી એપ્લિકેશન ઓપન થઈ જશે. પછી જ્યારે પણ તમે આ એપ્લિકેશન બંધ કરી અને ચાલુ કરશો તો તમને 1234 લખી અને ઓપન કરી લેવાની છે. હવે તમારે અહીંયા નીચે તમારી પ્રોફાઇલ પર ક્લિક કરી તમારું રેશન કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા એક ઓપ્શન મળી જાય છે લિંક your ration card. તો એના પર સિમ્પલી તમારે ક્લિક કરવાનું છે.
ક્લિક કરશો એટલે તમારે સૌથી પહેલાં તો અહીંયા તમારો જે રેશન કાર્ડ નંબર છે એની એન્ટર કરવો પડશે. તો આ તમારું જે રેશન કાર્ડ છે એને તમે પહેલું જ પેજ હોય છે એમાં તમને 16 અક્ષરનો રેશન કાર્ડ નંબર આપેલો હોય છે, એ રેશન કાર્ડ નંબર એન્ટર કરવાનો હોય છે. અને ત્યારબાદ તમારા જે રેશન કાર્ડમાં જેટલા નામ હોય એમાંથી એક સભ્યનો આધાર કાર્ડના છેલ્લા 4 અક્ષર એન્ટર કરવાના હોય છે. અને ત્યારબાદ તમારે અહીંયા લિંક your ration card પર ક્લિક કરી લેવાનું છે. જેવું ક્લિક કરશો, જે રેશન કાર્ડમાં નામ હશે અને એમાં નંબર લિંક હશે આધાર કાર્ડમાં, એના પર એક ઓટીપી આવશે. ઓકે, તો ચાલો આપણે ફટાફટ ઓટીપી પણ એન્ટર કરી લઈએ. મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ લોકોને મોકલી દેજો, જેથી એમનું કામ થઈ જાય ઘરે બેઠા. હવે મિત્રો, ઓટીપી નાખ્યા બાદ વેરીફાઈ પર ક્લિક કરી અને ઓકે કરવાનું છે. તો તમે જોઈ શકો છો રેશન કાર્ડ લિંકેજ સક્સેસફુલી. હવે તમારે સિમ્પલી એપ્લિકેશન એકવાર બંધ કરી દેવાની છે. બંધ કર્યા બાદ ફરી એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. મિત્રો, જેવી તમે એપ્લિકેશન ઓપન કરશો ત્યારબાદ તમે આ રીતનો ડેશબોર્ડ આવશે, એમાં તમને છેલ્લો ઓપ્શન અહીંયા મળશે આધાર eKYC. Okay, તો આ ઓપ્શન દ્વારા તમારે ઘરે બેઠા eKYC કરી શકશો. તો સિમ્પલી આ જે ઓપ્શન છે એના પર તમારે ક્લિક કરી લેવાનું છે. મિત્રો, એ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારે simply I have read the instruction પર ક્લિક કરી અને ગેટ કાર્ડ ડિટેલ ઉપર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, એના પર ક્લિક કરશો એટલે આ રીતે તમારો રેશન કાર્ડ નંબર ઓટોમેટિક આવી જશે ફિલ થઈને. તો તમારે સિમ્પલી અહીંયા જે બાજુમાં કેપ્ચા આપેલો છે એ અહીંયા સાઈડ ઉપર એન્ટર કરી લેવાનો છે. કેપ્ચા એન્ટર કર્યા બાદ ગેટ કાર્ડ મેમ્બર ડિટેલ પર ક્લિક કરવાનું છે. તો તમારા રેશન કાર્ડમાં જેટલા પણ નામ હશે એટલા સભ્યોનું નામ અહીંયા તમને મળી જશે. જેની કેવાયસી થઈ હશે એના નીચે નો લખેલું છે, ત્યાં યસ હશે તો એની કેવાયસી થઈ હશે, જો નો લખેલું હશે તો નહીં હોય. તો આપણે અત્યારે eKYC કરવા માટે સિમ્પલી તમારે સ્ક્રોલ કરવાનું છે. જેટલા પણ નામ હોય એનું જે કરવાનું હોય એ એટલા સ્ક્રોલ કરી અહીંયા જેનું eKYC કરવા માગતા હોય એનું નામ અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. તો મિત્રો, આ રીતે તમારે નામ સિલેક્ટ કર્યા બાદ અહીંયા તમને નીચે એક ઓપ્શન મળી જશે, એના પર ક્લિક કરી લેવાનું છે. Do Aadhaar KYC, KYC કરો એનો ઓપ્શન છે, એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ I accept the consent પર ક્લિક કરીને ઓટીપી જનરેટ કરાવવાનો છે. તો જે એના નંબર પર આધાર કાર્ડમાં લિંક હશે એ મોબાઈલ ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી તમારે અહીંયા એન્ટર કરી લેવાનો છે અને વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરવાનું છે.
મિત્રો, વેરીફાઈ ક્લિક કરશો એટલે અહીંયા તમને કેપ્ચર the ફેસનો ઓપ્શન મળશે, તો સિમ્પલી એના પર ક્લિક કરવાનું છે. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે એપ્લિકેશનના કારણે કોઈ એરર આવી જતી હોય છે. તમે જોઈ શકો છો 9913ની એરર આવી ગઈ છે. તો મિત્રો, ઘણાની કમેન્ટો આવતી હતી કે આ એરર ઘણી વખત આવી રહી છે, તો આનું પણ સોલ્યુશન આપો. તો આપણે જેને પણ આ રીતે 9913ની એરર આવતી હોય એને એક કામ કરવાનું છે. તો એ તમારે શું કામ કરવાનું છે કે તમારે એપ્લિકેશન બંધ કરી લેવાની છે. ફરીવાર જે આપણી સાઇટ છે એફપીએસ હેલ્પની, એના ઉપર જતું રહેવાનું છે તમારે. એફપીએસ હેલ્પની જે આપણી સાઇટ છે, ઓકે, ના, પહેલાં તો તમારે જે આપણી જે ફેસ આરડી એપ્લિકેશન છે એને અનઇન્સ્ટોલ કરવાની છે અહીંયાથી. ઓકે, તો ફેસ આરડી એપ્લિકેશન તમારે ગૂગલ પ્લે સ્ટોર પર સર્ચ કરી અને અહીંયાથી સિમ્પલી તમારે અનઇન્સ્ટોલ કરી લેવાની છે. ઓકે, તો આ ફેસ આરડીનો પ્રોબ્લેમ હતો, તો એમને એને જૂની ફેસ આરડી એપ અનઇન્સ્ટોલ કરી અને આપણે હવે નવી ડાઉનલોડ કરવાની છે. તો નવી ડાઉનલોડ કરવા માટે સિમ્પલી આપણે પ્લે સ્ટોર, આપણું જે એફપીએસ હેલ્પની સાઇટ છે એના પર જતું રહેવાનું છે. એના ઉપર જશો એટલે તમે જોઈ શકો છો પહેલી જ પોસ્ટ છે ફેસ આરડી એપ એરર 9913. એના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે અને એ પોસ્ટને ઓપન કરી લેવાની છે. મિત્રો, પોસ્ટ ઓપન કરશો એટલે આપણે અહીંયા માહિતી આપેલી છે ફેસ આરડી એપ વિશે કે કેવી રીતે તમારે આ એપ્લિકેશન યુઝ કરવાની છે. તો આ તમારે પોસ્ટ વાંચી લેવાની છે અને અહીંયા તમને એક ડાઉનલોડ નાવનું બટન મળશે, જે Aadhaar face RD by Technical Masterji, એટલે મેં થોડું અપડેટ કરી છે એપ્લિકેશનને. તો સિમ્પલી તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે તમારા મોબાઈલમાં. ઓકે, તો સિમ્પલી તમારે આ જે ડાઉનલોડ નાવનું બટન છે એના પર ક્લિક કરી પેકેજ ઇન્સ્ટોલર પર ક્લિક કરવાનું છે. તો આ 108 એમબીની એપ્લિકેશન સમથિંગ તમારું ડાઉનલોડ થવાનું સ્ટાર્ટ થઈ જશે. આ રીતે તમારી જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ થશે. તો મિત્રો, થોડો વેઇટ કરી લેવાનો છે જ્યાં સુધી એપ્લિકેશન ડાઉનલોડ થાય છે ત્યાં સુધી. મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો, આખો જોજો, તો જ તમને માહિતી મળશે. જો તમે અધૂરો જોશો તો તમને માહિતી નહીં મળે. આ રીતે તમારે એપ્લિકેશન જ્યારે ઇન્સ્ટોલ થાય ત્યારે સેટિંગનો ઓપ્શન આવશે, એના પર ક્લિક કરી અહીંયા તમારે અલાઉ પર ક્લિક કરી લેવાનું છે. અલાઉ પર ક્લિક કરશો એટલે જે તમારી એપ્લિકેશન છે ઇન્સ્ટોલ થઈ જશે, ઇન્સ્ટોલનો ઓપ્શન મળી જશે. ત્યારબાદ તમારે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે. મિત્રો, આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો એટલે તમારું કામ થઈ ગયું છે. હવે તમારે જે ફેસ આરડી એપ્લિકેશનની જે એરર આવતી હતી એ નહીં આવે. તો તમે અહીંયા પ્લે સ્ટોરમાં જશો તો અહીંયા એક તમને ઓપ્શન મળશે અપડેટનો. તો આ એપ્લિકેશન તમારે અપડેટ કરવાની નથી. ઓકે, આ એપ્લિકેશન ઓટોમેટિકલી અપડેટ થયેલી છે, તો તમારે અહીંયા કશું કરવાનું નથી અને તમારે બેક સિમ્પલી કરી લેવાનું છે. અને ફરી જે તમે ઈ કેવાયસી કરતા હતા એ રીતે તમારે ફરી ઈ કેવાયસી કરવાનો ટ્રાય કરવાનો છે. તો ચાલો હું ફરીવાર મારા નામની ઈ કેવાયસી કરી અને જે સ્ટેપ કર્યા હતા એ સ્ટેપ હું ફરી કરું છું. ઓકે, તો આ રીતે જનરેટ ઓટીપી પર ક્લિક કરું, ઓટીપી અહીંયાથી આવી ગયો છું. તો આ આપણે ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ ઓટીપી કરીશું. મિત્રો, જેવો ઓટીપી વેરીફાઈ થશે તો તમને આ રીતે ફેસ આરડી એપ્લિકેશન ઓપન થશે. તો તમે જોઈ શકો છો, તમારે સીધો મોબાઈલ તમારા મોઢાની સામે પકડવાનો છે. આ રીતે જે બીજા નંબરના ફોટામાં બતાવ્યું છે, ડિસ્ટન્સ થોડું રાખવાનું છે અને સીધો ફેસ રાખવાનો છે. અને તમારે આ રીતે તમારો ફેસ મોબાઈલ સાથે રાખી અને પ્રોસેસનું બટન મળે છે અહીંયા નીચે, એના પર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું તમે પ્રોસેસના બટન પર ક્લિક કરશો, તમારો આગળના કેમેરાને અલાઉ કરી દેવાનો છે, જેથી આગળનો કેમેરો ચાલુ થઈ જશે. તમારી આંખો બંધ ખોલ કરવાની છે, આંખો બંધ કરવાની છે, ખોલવાની છે, તો તમારો ફેસ કેપ્ચર થઈ જશે અને જે તમારા આધાર કાર્ડમાં જેટલી પણ ડિટેલ હશે એ દરેક ડિટેલ તમને મળી જશે. ફેસ કેપ્ચર સક્સેસફુલીનો મેસેજ આવી જશે. ત્યારબાદ તમારે સિમ્પલી અહીંયા યસ પર ક્લિક કરી અહીંયા કન્સન્ટ આપી તમારે સેન્ડ ડિટેલ ફોર અપ્રુવલ જે લીલા કલરનું બટન છે એના પર સિમ્પલી ક્લિક કરી જે તમારી રિક્વેસ્ટ છે એ મોકલી દેવાની છે. તમારે જોઈ શકો છો અહીંયા request send to concern supply officer for approval. તો તમારી જે રિક્વેસ્ટ છે એ પહોંચી ગઈ છે. જે મામલતદાર હોય તમારા તાલુકાના પુરવઠા મામલતદાર, તો એ તમારી એપ્લિકેશનને જ્યારે અપ્રૂવ કરશે તો તમને મોબાઈલમાં મેસેજ મળી જશે. ઓકે, તો મિત્રો, ઘણા આપણા દુકાનદારની એવી પણ કમેન્ટ હતી કે આપણે એક જ મોબાઈલથી બધાની ઈ કેવાયસી કરી શકીએ છીએ, બધા પાસે મોબાઈલ હોતા નથી, કસ્ટમર પાસે, ગ્રાહક પાસે. તો હા મિત્રો, આપણે આપણા મોબાઈલ દ્વારા ગમે તેટલા રેશન કાર્ડ ધારકોની ઈ કેવાયસી કરી શકીએ છીએ. તો એને કરવા માટે સિમ્પલી તમારે અહીંયાથી પ્રોફાઇલમાં જવાનું છે અને અહીંયા તમારો એકાઉન્ટ જે લોગઆઉટનો ઓપ્શન છે ત્રીજા નંબરનો, એના પર ક્લિક કરી બહાર નીકળી જવાનું છે. <coughs> બહાર નીકળશો એટલે તમારે એપ્લિકેશન ફરીવાર ઓપન કરી અહીંયા તમને એક ઓપ્શન મળશે, એકાઉન્ટ સ્વિચ કરો. તો મિત્રો, આ એકાઉન્ટ સ્વિચ કરોના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને અહીંયા એક ઓપ્શન મળશે નવા વપરાશકર્તા, તો એના પર સિમ્પલી તમારે ક્લિક કરવાનું છે અને તમારા જે કસ્ટમર હોય ગ્રાહકનો મોબાઈલ નંબર નાખી એના મોબાઈલ પર ઓટીપી મોકલવાની છે અને એનું એકાઉન્ટ બનાવી અને જે પ્રોસેસ તમે હાલ કરી છે એ પ્રોસેસ તમે આ રીતે કરી શકશો. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.